સચ્ચિદાનંદ મંદિરના નિજાનંદ સંપ્રદાયના સ્થાપક સુંદર સાહેબ મહારાજની ૧૬૩મી વાર્ષિક પુણ્યતિથિ ફાગણ સુદ શુક્રવાર તારીખ 15/3/2024. સર્વ રસિકો ભાવિક ભક્તોને જાહેર નિમંત્રણ. અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજને નિમંત્રણ પાઠવ્યું હતું.
ગુરુ સુંદર સાહેબ મહારાજની જય. સંપ્રદાયના આદિ આચાર્ય એટલે કે સુંદર સાહેબ મહારાજ, જેની નિવારણ તિથિ એટલે ધામગમનની તિથિ જે હર હંમેશા દિવસોથી દિવસે ઉજવાતી આવી છે, એ દિવસ એટલે કે ફાંગણ સુદ છઠ અને ફાંગણ સુદ સાતમ. ફાંગણ સુદ છઠના દિવસે જે દિવસે ધામગમન કર્યો એ ફાંગણ સુદ છઠ એ તારીખ 15ના શુક્રવારે છે અને શનિવારે મહાઆરતી હોય. તો શુક્રવારે લગભગ 4ની 3:30 4ની વચ્ચે સચ્ચિદાનંદ મંદિર જે મંદિર મુખ્ય મંદિર છે ત્યાંથી પાલખીના રૂપે સમૈયાના રૂપે ઊભી બજારમાંથી થઈ અને સામૈયો નીકળ 4 વાગે ને એ સામૈયો ઊભી બજારમાંથી થઈ ગંગા બજારથી ગંગા નાકે થઈ અને જે જેસલતોની સમાધિ એની બાજુમાં જ અમારા સચ્ચિદાનંદ સંપ્રદાયની જે ડેરી કહી શકાય, સમાધિ કહી શકાય, એ સ્થળે પહોંચશે. ને એ દરમિયાન રસ્તામાં ભજન આનંદ, કીર્તન, ભજન સેવા, સુમણ આદિ એ બધા હજારોની સંખ્યામાં જેની સંખ્યા હોય છે. એમાં સમગ્ર માત્ર કચ્છ જ નહીં, સૌરાષ્ટ્ર છે, ગુજરાત છે, મુંબઈ છે અથવા તો દેશ વિદેશી જે જે સચ્ચિદાનંદ સંપ્રદાયને રસિકજન હોય, અમે રસિક શબ્દનો ઉપયોગ કરીએ, રસિકજન સમગ્ર દેશ પ્રદેશમાંથી આવતા હોય છે ને છઠના દિવસે એ વિશેષ સામૈયો કરી અને સદગુરુ સુંદર સાહેબની ડેરીએ પહોંચતા હોય છે. ત્યાં અનેક પ્રકારના રાસ મંડળી, આપણા જે અહીરોનો જે ડ્રેસ છે, ટ્રેડિશનલ ડ્રેસમાં ખૂબ ભજન આનંદ થાય, રાસ મંડળી થાય અને ત્યાર પછી પુનઃ પાછા અહીં મંદિર તરફ એ પાલખી આવતી હોય છે. એના દરમિયાન આખી રાત્રિ, છઠના આખી રાત્રિ એટલે તારીખ 15ના આખી રાત્રિ કોઈ પણ ભજન વગરની આખી રાત્રિ ખૂબ ભજન આનંદ ધૂન આખી રાત્રિ ચાલતી હોય છે. ત્યાર પછી બીજા દિવસે એટલે કે ફાંગણ સુદ સાતમ અને આ વખતે તારીખ 15 અને 16 તારીખે સવાર લગભગ 9:30 કલાકે 9:30 10ની આજુબાજુમાં સમગ્ર જેને કહેવાય એક આરતી ગુરુદેવની જે ધામમાં ગયા એની આરતી ઉતારવામાં આવતી હોય છે. એ દિવસે લગભગ 10થી 15 હજાર રસિકો, ભાવિકો, ભક્તો પધારી અને ખૂબ ભાવ પ્રેમથી આરતી ઉતારતા હોય છે અને આ રીતે મહા ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. અને આ વખતે સત્તાપર ગામના જે રસિકો છે, જગાભાઈની અને બે બહેનો, એના તરફથી આ રાજભોગનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ આયોજનમાં કેટલા વર્ષો સુધીનું બુકિંગ ચાલતું હોય છે. કોઈકની ઈચ્છા થાય કે અમારે રાજભોગ કરવું છે, લગભગ 2-5 વર્ષ પછી એનો ક્રમ લાગતો હોય છે. અને આ ઉત્સવ દર વર્ષે ફાંગણ સુદ છઠ અને ફાંગણ સુદ સાતમના ઉજવાતા હોય છે અને આ સમગ્ર દેશ વિદેશથી લોકો આવીને જોડાતા હોય છે. આપની ચેનલના માધ્યમથી સૌ રસિકોને, સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવ્યું છે. આપ પણ આવો અને ખૂબ પ્રેમથી સત્સંગનું, ભજનનું અને મહાપ્રસાદનો લાભ લો એ જ અભ્યર્થના સૌને. રાધે રાધે. સુંદર સાહેબ મહારાજ કી જય. જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.